તો હવે ગાર્ડનમાં હરવા ફરવા માટે પણ ચૂકવવી પડશે Visit Fee. Ahmedabad ના સિંધુ ભવન રોડ પર આવેલા ગોટીલા ગાર્ડનમાં એન્ટ્રી માટે ટિકિટ લેવી પડશે. ગાર્ડનમાં વિઝિટ ફીના નિર્ણય પર મુલાકાતીઓમાં ભારે રોષ છે, ત્યારે મુલાકાતીઓએ એએમસીના આ નિર્ણયને અયોગ્ય ગણાવ્યો છે. એક ગાર્ડનથી ફી લેવાની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે મુલાકાતીઓ દ્વારા આ પ્રકારના નિવેદન આપવામાં આવ્યા છે કે પબ્લિક ગાર્ડનમાં ફી લેવી યોગ્ય નથી. ગાર્ડનની સાચવણી કરવી તે તંત્રની જવાબદારી છે. ગાર્ડનમાં ફીનો નિર્ણય મુલાકાતીઓ દ્વારા આવક ગણાવીને મુલાકાતીઓએ 10 રૂપિયા ચાર્જ ચૂકવવો પડશે. સવારે 6 થી 10 સુધી કોઈ ચાર્જ નહીં લાગે, ત્યારે સવારે 10થી રાત સુધી વ્યક્તિ દીઠ 10 રૂપિયા ચાર્જ ચૂકવવો પડશે. વાર્ષિક પાસ પર 1 માસનું કન્સેશન પણ આપવામાં આવશે. આ પ્રકારનો નિર્ણય એએમસી દ્વારા કરવામાં આવ્યો છે.
યોગ્ય નથી, કારણ કે અમારા જેવા જે સિનિયર સિટીઝન છે, જે 65 વર્ષની ઉંમર છે ને માનસિક શાંતિ માટે હેલ્થની દ્રષ્ટિએ પણ આ ચાર્જ લેવો જરૂરી નથી, કારણ કે બીજા આવનાર વ્યક્તિઓ પણ અમારા જેવી જ ઉંમરના છે કે જે અહીંયા તબિયતની દ્રષ્ટિએ ને આ ખર્ચો બીજા કોઈ જગ્યાએ ટાઇટલ નીચે એડજસ્ટ કરીને પણ બધાને આપવા પ્રયત્ન કરવો જોઈએ ને ચાર્જ કોઈ સંજોગોમાં લેવો ના જોઈએ. ને એક જગ્યાએ શરૂઆત થશે તો બીજા ગાર્ડનમાં જે મધ્ય વર્ગના અને એ લોકો હશે ને એ લોકોને તકલીફ પડશે અને સરકાર જે વસ્તુ શરૂ નથી થઈ ને એ ના કરે તો સારું એવી.
હવે સાંજે જે બધા ગરીબ ઘરના છોકરાઓ આવે, હવે એક ઘરના 5 જણ હોય કે 10 જણ હોય, હવે આજે 50 રૂપિયા એ ગરીબ ઘરના ક્યાંથી ખર્ચવાના? છોકરાઓ નાના હોય, બધા હોય, હવે એ તો ખોટું જ છે હાવ.